હેલો દોસ્તો, આજે આપણે મહાકાળી માતાનો ઇતિહાસ જોઈએ. તો દોસ્તો, મહાકાળી માતા હિન્દુ ધર્મની અત્યંત શક્તિશાળી અને પ્રાચીન દેવી છે. તેમની પૂજા મુખ્યત્વે શક્તિ પરંપરામાં થાય છે અને તેઓ શક્તિ સ્વરૂપ અને સમયના નાશક રૂપે જાણીતા છે. ચાલો તેમનો ઇતિહાસ અને પૌરાણિક પૃષ્ઠભૂમિ વિગતે જાણીએ. પૌરાણિક ઉદ્ભવ કથા. મહાકાળીનો ઉલ્લેખ દેવી મહાત્મ્યમાં મળે છે. દેવી દુર્ગાએ તેમને નાશ કરવા યુદ્ધ કર્યું, પણ ચંડ અને મુંડ નામના બે અસુરો ખૂબ શક્તિશાળી હતા. દુર્ગાના ક્રોધથી તેમના મસ્તકમાંથી અંધકારમય ભયંકર શક્તિ પ્રગટ થઈ. એ હતી મહાકાળી. તેમણે ચંડ અને મુંડનો વધ કર્યો, તેથી તેમને ચામુંડા પણ કહે છે. પછી રક્તબીજ અસુર સામે યુદ્ધ થયું, જેમાં મહાકાળીએ તેમના દરેક ટીપાથી નવો અસુર ન જન્મે તે માટે રક્ત પી નાખ્યા. તેમનું રૂપ અને પ્રતીક. કાળી માતાનું સ્વરૂપ ભયંકર, કાળી ચામડી, ચાર હાથ, ગળામાં ખોપરાની માળા, કમરમાં કપડાના બદલે કપાયેલા હાથની માળા, એક હાથમાં તલવાર, બીજા હાથમાં કપાયેલું મસ્તક અને બાકીના બે હાથમાં આશીર્વાદ તથા નિર્ભયતાનો સંકેત. તેઓ શિવજીના છાતી પર ઊભેલી દેખાય છે, જે સૂચવે છે કે શક્તિ વગર શિવ નિર્જીવ છે. તેમનો શાસ્ત્રીય અર્થ. મહાકાળી માત્ર વિનાશક નહીં, પરંતુ સર્જન, પોષણ અને વિઘટન ત્રણેય શક્તિઓનું પ્રતીક છે. તેઓ ભ્રમને નષ્ટ કરે છે અને આત્માને મુક્તિ તરફ દોરી જાય છે. સમય, મરણ અને અહંકાર પર વિજય મેળવવાની પ્રેરણા આપે છે. તેમની પૂજા અને મહત્વ. ખાસ કરીને કાળી પૂજા દીપાવલીની રાત્રે પશ્ચિમ બંગાળ, આસામ, ઓડિશા વગેરેમાં અને નવરાત્રિમાં પૂજાય છે. મહાકાળી ભક્તોને દુષ્ટ શક્તિઓથી રક્ષણ આપે છે અને આધ્યાત્મિક શક્તિ પ્રદાન કરે છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો અને રોજ નવું જાણો.